નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે બધાનું ફરી એકવાર current GK boy YouTube ચેનલમાં. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ ફરી એકવાર પોસ્ટ સાથે મેરિટની કેટેગરી વાઇઝ. ઓકે, આપણે લાઈવ આવ્યા હતા મિત્રો, ત્યારે મેં કીધું હતું કે પોસ્ટવાળો પોસ્ટ વાઇઝ કઈ કેટેગરી પ્રમાણે કેટલું મેરિટ અટકી શકે તેનો હું વીડિયો નાખી દઈશ, ઓકે, યુટ્યુબ ચેનલમાં. તો એ વીડિયો હું લઈને આવી ચૂક્યો છું તમારી સમક્ષ. ઓકે, બીજી એક ખાસ વાત મિત્રો હું તમને કહી દઉં કે જે હું આ મેરિટ લઈને આવ્યો છું પોસ્ટ પ્રમાણેનું, કઈ પોસ્ટ કેટલા માર્ક્સે મળી શકે, તો ડિટેલ વીડિયો થવાનો છે. આ ડિટેલ વીડિયો છે તમામ એકેડમીને ધ્યાને પણ લીધી છે. ઓકે, બાકી અમુક અંગત જે શિક્ષકો છે તેના ધ્યાને લઈને આ મેરિટ તૈયાર કરવામાં આવ્યું છે. તો વીડિયો ચાલુ કરતાં પહેલાં મિત્રો કે અનુમાનિત અંદાજિત મેરિટ આટલું રહી શકે એ જાણવા માટે ભાઈ જો ચેનલ પર નવા હો, વિડીયોને લાઇક નથી કરી તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો મિત્રો. ઓકે, તો ચાલો આપણે વાત કરીએ ફરી એકવાર મેરિટની. તો મિત્રો પહેલાં આવશે જનરલ. ઓકે, આપણને બધાને ખબર છે કે જનરલનું મેરિટ સૌથી વધારે હોય છે. તો કેટેગરી વાઇઝ પ્રમાણે હું પહેલાં એસઆરપીનું મેરિટ કહીશ, પછી હથિયારીનું, પછી બિન હથિયારી. એટલે કે માની લો જનરલ કેટેગરી છે તો જનરલ કેટેગરીમાં એસઆરપીનું મેરિટ કેટલું રહી શકે એ કહીશ, ત્યારબાદ હથિયારીનું કેટલું રહી શકે અને ત્યારબાદ બિન હથિયારીનું કેટલું રહી શકે. ઓકે મિત્રો, તો મિત્રો પેલી કેટેગરી છે જનરલ કેટેગરી, તો એનું મેરિટ નોર્મલ મેરિટ છે 107 અટકી શકે, એટલે 107 8 માર્ક્સ હોય જે ઉમેદવારોને તેઓને એસઆરપીની પોસ્ટ મળી શકે. ઓકે, ત્યારબાદ 109 પ્લસ અથવા તો 10 પ્લસ હોય તો તમને હથિયારી પોસ્ટ મળી શકે, હથિયારી કોન્સ્ટેબલની. ઓકે, અને 115 પ્લસ હશે, 115 17 પ્લસ હશે તેવા ઉમેદવારોને બિન હથિયારીની પોસ્ટ મળી શકે છે. ઓકે, આ થઈ ગઈ મિત્રો જનરલી વાત. હવે આપણે કરીએ ઓબીસીની વાત. ઓકે, તો મિત્રો ઓબીસીમાં પણ એવું જ છે, તમારું નોર્મલી જે મેરિટ છે 103 104એ અટકશે એવું અનુમાન છે. ઓકે, તો 103 104 105 સુધીના હોય તેવા ઉમેદવારોને એસઆરપી મળી શકે પોસ્ટ, અને 107 પ્લસ હોય તેવા ઉમેદવારોને હથિયારી મળી શકે, અને 110 પ્લસ હોય તેવા ઉમેદવારોને બિન હથિયારી પોસ્ટ મળી શકે. ઓકે, બાકી મિત્રો અમારા દ્વારા જે આ મેરિટ આપવામાં આવેલું છે જાણીને તમે શોક પણ ન થતા. ઓકે, હા, બાકી ધારી ન લેવું કે આટલું મેરિટ આવશે, કારણ કે હજુ ફાઇનલ આન્સર કી આવવાની છે તમારી એક જ અઠવાડિયામાં. ઓકે, જુલાઈના અંત સુધીમાં તો આવી જશે તમારી ફાઇનલ આન્સર કી, અને એ ફાઇનલ આન્સર કી આવશે એમાં ઘણા બધા પ્રશ્નો રદ સુધારા થવાના છે. ઓકે, તો એના આધારે તમામ ઉમેદવારોના માર્ક્સમાં ફેરફાર થવાનો છે. ઓકે, એટલે હજુ ફાઇનલ આન્સર કી આવે ત્યારબાદ તમને તમારા સાચા માર્ક્સ ખબર પડશે. ઓકે, કોઈક મિત્રો પાર્ટ એમાં ફેલ થયા હોય અથવા તો કોઈક 100ની આજુબાજુ હોય તો એમાં 2થી 3 માર્ક્સનો વધારો જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો હવે આપણે આગળ વધીએ. ત્યારબાદ આવે છે કેટેગરી ઈડબ્લ્યુએસ કેટેગરી, કે જેનું નોર્મલી મેરિટ છે મિત્રો ઓબીસી સાથે સરખાવી શકાય, એટલે કે ઈડબ્લ્યુએસનું મેરિટ છે મિત્રો એ 102 આજુબાજુ રહી શકે છે. ઓકે, બીજું કે અફવાઓથી સાવધાન રહેજો મિત્રો કે મેરિટ હાઈ જવાનું છે. ઓકે, કોઈ રીતે કઈ રીતે હાઈ જાય એ વિદ્યાર્થી મિત્રો તમને ખબર જ છે, એટલું બધું હાઈ ન જાય. ઓકે, 100ની આજુબાજુ અથવા તો 105ની આજુબાજુ જ રહેશે. ઓકે, બીજું કે ભાઈ અત્યારની એકેડમીઓનું ભાઈ મેરિટ ઉપર અંદાજ ન મૂકવો. ઓકે, કારણ કે તમામ એકેડમીનું તમે જોઈ લીધું એમ બધાનું અલગ અલગ મેરિટ છે. ઓકે, તો કોઈનું પણ સાચું પડે એવું લાગતું નહીં. ઓકે, પડે જેનું 100 આજુબાજુ હશે તેઓનું. ઓકે, બાકી પોતાની જાત પર ભરોસો રાખો મિત્રો, કારણ કે આ વખતે નહીં તો આવતી વખતે તમારો મેળ પાકો છે. ઓકે, એવી રીતે કરીને ફરીથી તૈયારી ચાલુ કરી દેવી. ઓકે, તો હવે આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પોસ્ટની વાત કરીએ તો મિત્રો 102થી 3, 4, 5ની વચ્ચે તમને એસઆરપી મળી શકે. ઓકે, 105 6 પ્લસ હોય તો તમને હથિયારી મળી શકે અને 109 10 પ્લસ હોય તો તમને બિન હથિયારી મળી શકે. ઓકે, હવે ત્યારબાદ આવે છે એસસી કેટેગરી. તો એસસી કેટેગરીનું મેરિટ છે મિત્રો 98થી 99 આજુબાજુ રહી શકે છે. ઓકે, મિનિમમ 100 સુધી. તો નોર્મલી છે તો 99 100 સુધી તમને એસઆરપીએફની પોસ્ટ, એસઆરપીની પોસ્ટ મળી શકે છે. ઓકે, ત્યારબાદ તમને 105 પ્લસ હોય જો એસસી કેટેગરીમાં તો તમને હથિયારી મળી શકે અને 108 પ્લસ હોય તો તમને બિન હથિયારી મળી શકે. ઓકે, આ છે એસસી કેટેગરી. ઓકે, ત્યારબાદ છે મિત્રો એસટી કેટેગરી કે એનું નોર્મલી મેરિટ છે એ 97 મેરિટ કહી શકાય. તેઓનું નોર્મલ મેરિટ એસઆરપી તરીકે જોઉં તો 98થી 100ની વચ્ચે એસઆરપીનું મેરિટ રહી શકે. ઓકે, અને 103 4 આજુબાજુ હથિયારી મેળવવું હોય તો રહી શકે અને 105 પ્લસ જેટલા પણ ઉમેદવારોને થાય છે એસટી કેટેગરીમાં તે તમામને બિન હથિયારીની પોસ્ટ મળી શકે.
તો
મિત્રો આ તમામ મેરિટ છે એ અંદાજિત એક ડાટા પ્રમાણેનું છે. ઓકે, એક માહિતી પ્રમાણેનું છે. બાકી ફાઇનલ આન્સર કી આવશે ત્યારબાદ તમામ એકેડમીના મેરિટ ફરીથી આવવાના છે. ઓકે, તમામ ઉમેદવારોના માર્ક્સમાં ફેરફાર આવવાનો છે અને ફાઇનલ આન્સર કી તમને જણાવી દઉં કે એક અઠવાડિયામાં આવી જવી જોઈએ. ઓકે, આ મહિનામાં તમને જોવા મળી જશે. ઓકે, વધુમાં વધુ ફાઇનલ આન્સર. બાકી મિત્રો આપણે લાઈવ આવીએ છીએ તો કોઈ પણ ડાઉટ પ્રશ્ન પૂછવો હોય તો તમે લાઈવમાં પણ આવી શકો. ઓકે, ત્યાં તમને તમારો આન્સર મળી જશે. તો મળીશું આપણે ફરી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ ઉમેદવારોને જય હિન્દ.